નારી વંદન ઉત્સવ 2025 અંતર્ગત તાપી જિલ્લા મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરાઈ. ઘરેલું હિંસા કાયદા અંગે જાગૃતિ ફેલાય તે માટે સેમિનાર યોજાયો. તાપી જિલ્લાના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી વંદન ઉત્સવ 2025 નિમિત્તે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી શનિવારના રોજમાં શિવદૂતી સાયન્સ સ્કૂલ, વ્યારા ખાતે કરાઈ હતી. આ પ્રસંગે જિલ્લા મહિલા અને બાળ અધિકારી સુલોચના એસ પટેલે મહિલાઓના સુરક્ષા, હક, સશક્તિકરણ તથા વર્તમાન યોજનાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે વહાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપના સહાય યોજના, સખી વન સ્ટોપ સેન્ટર વગેરેના લાભો જણાવ્યા હતા. મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ બારોટ દ્વારા she team અને સ્વરક્ષણ તાલીમની ભૂમિકા રજૂ કરાઈ હતી. ઘરેલું હિંસા અધિનિયમ 2005 વિષયક કાયદાકીય માહિતી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના નિલેશભાઈ પટેલ તથા જિજ્ઞેશાબેન ચૌધરી દ્વારા આપવામાં આવી હતી. 181 મહિલા અભયમ ટીમની દામિનીબેન દ્વારા પણ અભયમ હેલ્પલાઇન વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ડીએચઈડબલ્યુ ટીમ, સખી સેન્ટર, પોલીસ સ્ટેશન આધારિત સપોર્ટ સેન્ટર, વિદ્યાર્થીનીઓ અને સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જે પ્રવૃત્તિઓ થઈ રહી છે એના ભાગરૂપે આજે આપણે જે આ પ્રોગ્રામમાં ઉપસ્થિત થયા છીએ તેમાં ખાસ કરીને પધારેલ બારોટ મેડમ, પ્રિન્સિપલ શ્રી, અહીંયાના સ્ટાફગણ અને ખાસ કરીને જેમના માટે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે એવી વિદ્યાર્થીની બહેનો. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દર વર્ષે ઓગસ્ટ મહિનામાં 1થી 8 તારીખ સુધી આપણે આ અઠવાડિયાની ઉજવણી કરીએ છીએ, નારી વંદન ઉત્સવ. નારી વંદન ઉત્સવ એટલે અત્યાર સુધી ઘણા બધા પ્રોગ્રામ આપણે કરતા આવ્યા છીએ, હોઈએ છીએ, પણ આપણા ઘરે જ્યારે ઉત્સવ હોય ને ત્યારે આપણને એક અલગ ટાઈપનો ઉમળકો હોય અંદરથી. આપણા ઘરે લગ્ન હોય, કંઈક પ્રોગ્રામ આવતો હોય, કોઈ તહેવાર ઉત્સવ આવતો હોય, એટલા માટે સરકારે આ પ્રોગ્રામને પણ એક ઉત્સવ નામ આપ્યું છે કે જેથી તમે અને અમે જેટલા બધી મહિલાઓ છીએ એ બધા એક ઉમળકાથી એની અંદર ભાગ લઈએ. ખાસ કરીને આ અઠવાડિયાની વાત કરું તો જુદા જુદા દિવસોની ઉજવણી કરીએ છીએ, જુદા જુદા વિભાગો સાથે રહીને કરીએ છીએ. જેમ કે આજે મહિલા સુરક્ષા દિવસ છે તો આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે રહીને ઉજવણી કરીએ છીએ કે જેથી કરીને દીકરીઓ, મહિલાઓને પોલીસની શું કામગીરી છે એ પણ ખબર પડે અને આપણને ક્યાંય જરૂર પડે તો કેવી રીતે આપણને ઉપયોગી થઈ શકે એની પણ આપણને અત્યારે માહિતી મળી શકે. સાથે સાથે બીજા દિવસોની વાત કરું તો બેટી બચાવો બેટી પઢાઓ દિવસ છે. એ દિવસે પણ બહેનોના શિક્ષણના પ્રમાણમાં જાગૃતિ આવે, દીકરીઓના જન્મદરનો વધારો થાય એના માટેના અમે કાર્યક્રમોનું આયોજન કરતા હોઈએ છીએ.
ફોર્ચ્યુનેટલી તાપીની અંદર એવું છે કે લગભગ રેશિયો બહુ સારો છે બીજા બધા જિલ્લાઓ કરતાં, એટલે જન્મના પ્રમાણમાં આપણા માટે બહુ સારું છે. પણ ક્યાંક ને ક્યાંક આપણા જિલ્લામાં શિક્ષણનું પ્રમાણ થોડું ઓછું છે. તમે લોકો તો અહીંયા સ્કૂલમાં છો ને ભણો જ છો, પણ તમારી બહેનપણીઓ કે એમની બહેનો કે ગમે તે કોઈ પણ ડ્રોપ આઉટ હોય તો એને પણ આપણે શિક્ષણ સાથે પાછું જોડવાના છે. એ પણ આપણા એક અઠવાડિયાનો એક ઉદ્દેશ છે. સાથે સાથે આગળના દિવસની વાત કરું તો મહિલા સ્વાવલંબન દિવસ હોય છે અને એ દિવસે આપણે ભરતી મેળો એક કરીએ છીએ, જે આપણે ચોથી તારીખે જિલ્લા સેવા સદન હોલમાં છે. અને એ દિવસે જે કોલેજ કરેલી કે ડિગ્રી લીધેલી દીકરીઓ હોય એને બોલાવીએ છીએ અને સામે અમે એજન્સીઓને બોલાવીએ છીએ કે એ દિવસે એ લોકો ત્યાંથી નોકરી મળે, અથવા તો જો નોકરી બધાને નહીં મળી શકે, કારણ કે 500 દીકરીઓ આવે, 500થી 600, તો એમાંથી કદાચ 60-70 જણને નોકરી મળે, પણ બીજા લોકોને માર્ગદર્શન મળે કે કેવી રીતે આપણે નોકરી નથી કરતા તો શું કરી શકીએ, બિઝનેસ કરી શકીએ અથવા તો બીજું કંઈ આપણા માટે શું છે, એનું માર્ગદર્શન પણ આપણે એ દિવસે વિવિધ ફેકલ્ટીને બોલાવીને એનું માર્ગદર્શન પણ આપણે આપતા હોઈએ છીએ. સાથે સાથે આગળ વાત કરું તો કર્મયોગી દિવસ છે, મહિલા કલ્યાણ દિવસ છે. એ દિવસે પણ આપણે મહિલા કલ્યાણલક્ષી યોજનાઓ છે એમનો પ્રચાર પ્રસાર અને એમની વાત કરતા હોઈએ છીએ. એક મહિલા આરોગ્ય દિવસ પણ આપણે ઉજવતા હોઈએ છીએ અને આપણા માટે ખૂબ જરૂરી છે, કારણ કે તમે હોય કે અમે હોઈએ, જો પહેલું સુખ તે જાતે ન રહ્યા, પણ મહિલાઓનું આપણું બધાનું એવું છે કે આપણે બધાનું ધ્યાન રાખીએ પણ આપણું પોતાનું ધ્યાન નથી રાખતા. એટલા માટે આરોગ્યનો દિવસ પણ એમને સાથે સાથે સરકારશ્રીએ લઈ લીધો છે કે મહિલાઓનું આરોગ્ય ખૂબ જરૂરી છે એમ, એટલા માટે. તો આવી રીતે આપણે આખા દિવસ, આખા અઠવાડિયાની ઉજવણી કરતા હોઈએ છીએ. સાથે સાથે મારે અમારી જે યોજનાઓ ચાલે છે એની ટૂંકમાં વાત કરી લઉં. અમારી જે કચેરીથી યોજનાઓ ચાલે છે એમાં મુખ્ય યોજના અમારી છે વિધવા સહાય યોજના. લગભગ બધા આનાથી પરિચિત હશે. અત્યારે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના આપણે એને કહીએ છીએ. એમાં કોઈ બેનના હસબન્ડ એક્સપાયર થઈ જાય તો એનું અહીંયા ફોર્મ ભરવા હોય છે અને આપણે મહિને 1250 રૂપિયાની બહુ નાની પણ એક સહાય સરકારશ્રી તરફથી મળતી હોય છે. એ જ યોજનાની અંદર બીજી એક યોજના છે કે જો બેન 18થી 30 વર્ષ, 40 વર્ષ સુધીના હોય અને એમને પુનર્લગ્ન કરવા છે અને આપણી યોજનાઓનો લાભ લે, આપણી યોજનાનો લાભ લે છે, તો આપણે એ પુનર્લગ્ન કરે તો સરકારશ્રી દ્વારા 50,000 રૂપિયાની આપણે એને સહાય આપતા હોઈએ છીએ. તો આ પણ એક કદાચ તમારા ધ્યાન પર આવું કોઈ આવે કે કોઈ બેને પુનર્લગ્ન કર્યા છે અને આપણી સહાય લે છે, તો તમે અહીંયા એમને કહી શકો કે આ તમારું એક ફોર્મ ભરાય છે. આગળ વાત કરું તો એક આપણી gujarat સરકારની યોજના છે વહાલી દીકરી યોજના. તો વહાલી દીકરી યોજનાની અંદર એક દીકરીને ફોર્મ ભરવામાં આવે તો તબક્કાવાર 1,10,000ની સહાય મળે છે. આ ખૂબ જ સારી યોજના છે. આમાં સરકારશ્રી દ્વારા દીકરીના જન્મ દરમિયાન